નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ જિલ્લા સેવા સદન ખાતે સિવિલ ડિફેન્સને ધ્યાને રાખીને કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ હતી. દાહોદ જિલ્લા સેવા સદન ખાતે સિવિલ ડિફેન્સને ધ્યાને રાખીને જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં હાલની પરિસ્થિતિને પહોંચી વળવા માટે નાગરિકોને તૈયાર કરવા માટેના માર્ગદર્શન સહિત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. કલેક્ટર યોગેશ નિરગુડેએ જણાવ્યું હતું કે દાહોદના નાગરિકો પણ માનવ સર્જિત અથવા કુદરતી આફત માટે તૈયાર રહે તે ખૂબ જ જરૂરી છે. હાલ યુદ્ધની પરિસ્થિતિને લઈને દરેક નાગરિક જાગૃત રહે, સચેત બને અને કોઈ પણ કઠિન પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયાર રહે એ માટે દરેક નાગરિક સ્વયંસેવક બનીને દેશ સેવા માટે પોતાનાથી બનતા પ્રયત્નો કરે અને નાગરિકોનો સાથ સહકાર તંત્ર અને સરકારને મળે એ અગત્યનું છે. નાગરિકોના રક્ષણ માટે સ્વયંસેવકો આગળ આવી પોતાના તરફથી દેશ સેવાના કાર્યોમાં સામેથી જોડાય એ ઈચ્છનીય છે. દરેક ગામમાંથી પાંચથી દસ લોકો સ્વયંસેવક તરીકે જોડાય, સ્વૈચ્છિક દેશ સેવા કાર્યમાં જોડાય. નાગરિકો સિવિલ ડિફેન્સનો સંદેશ છેલ્લા માણસ સુધી પહોંચે એ માટે યોગ્ય પ્રચાર અને પ્રસાર કાર્ય કરીને લોકોને જાગૃત કરવા જોઈએ એમ કહેતા કલેક્ટરે સિવિલ ડિફેન્સ સંબંધિત જાણકારી આપી હતી, જે પ્રેઝન્ટેશન દ્વારા રજૂ કરવામાં આવી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે પોલીસ, ફાયર અને આરોગ્ય વિભાગની કામગીરી એ આવી કટોકટીના સમયે સૌથી અગત્યનો ભાગ ભજવતી હોય છે, જેમાં તાત્કાલિક એક્શન લેવાની થતી હોય છે. આવી પરિસ્થિતિમાં નાગરિકો પણ પૂરો સહકાર આપે એ મહત્વનું છે, જેના માટે સ્વયંસેવકોને તાલુકા, ગ્રામ્ય તેમજ જિલ્લા કક્ષાએથી તાલીમ આપવી જરૂરી બને છે, જેથી તમામ વિભાગ આંતરિક કોમ્યુનિકેશન કરીને એકબીજાના સહયોગ થકી કામગીરી કરે તે જરૂરી છે. આ દરમિયાનમાં પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલાએ કહ્યું હતું કે આંતરિક યુદ્ધ એ આપણા દેશને અંદરથી ખોખલું કરી નાખે છે. આપણી આસપાસ નવા ચહેરા જોવાય તો તરત જ પોલીસને જાણ કરવી. દરેક નાગરિક સતર્ક રહીને સાથ સહકાર આપે તે ખૂબ અગત્યનું છે. દરેક સિટીઝન સ્વયં શિસ્તતા દાખવે તે પ્રાથમિકતા જરૂરી છે. દાહોદવાસીઓ પોતાની આસપાસ કોઈ નવી તેમજ શંકાસ્પદ વ્યક્તિ આવ્યા હોવાની જાણકારી તરત જ પોલીસને આપે એ મહત્વનું છે. દેશના નાગરિકોને દેશ સેવા માટે તૈયાર કરવાના છે. યોગ્ય ટીમ યોગ્ય સમયે પહોંચે તે રીતે પ્લાનિંગ કરી એકબીજાના આંતરિક સહયોગ થકી કામ થાય તે મુજબ કામગીરી કરવાની રહેશે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ, પોલીસ, ફાયર તેમજ આરોગ્ય વિભાગને પ્રાયોરિટી આપી કામગીરી કરવી.
આવા સંજોગોમાં નાગરિકો ડીજે, ફટાકડા અને ડ્રોનનો ઉપયોગ ન કરે એ ઈચ્છનીય છે. આપણા સૈનિકો આપણી રક્ષા કરે, તેમને આપણા તરફથી કોઈ મુશ્કેલી ન સર્જાય તેનું ધ્યાન રાખવું એ આપણી પ્રથમ ફરજ છે. ઇમરજન્સી પરિસ્થિતિને પહોંચી વળવા માટે બ્લડ એકત્રિત કરવા સૌ નાગરિકો કોઈ પણ પ્રકારના પક્ષ, ધર્મ કે જાતિના ભેદભાવ વગર રક્તદાન કરે તેમજ માજી સૈનિકોએ નાગરિકો તેમજ હોમગાર્ડ્સને ટ્રેનિંગ આપવા માટે મદદ કરે તેમ જણાવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા, નિવાસી અધિક કલેક્ટર જે એમ રાવલ, નાયબ પોલીસ અધિક્ષક રાઠોડ, નાયબ માહિતી નિયામક રાજ જેઠવા, નગરપાલિકા ચીફ ઓફિસર યશપાલસિંહ વાઘેલા, નગરપાલિકા પ્રમુખ, પ્રાંત અધિકારીઓ અને અન્ય અધિકારીઓ સહિત પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તાલુકા લેવલના અધિકારીઓ વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા હતા.
એમને સક્ષમ કરવા માટે આજે અમે જિલ્લા કક્ષાએથી એક મિટિંગ રાખી હતી. એમાં અમારા દાહોદ જિલ્લામાં મતલબ અહીંયાથી જિલ્લા વિકાસ અધિકારી શ્રી, પોલીસ અધિક્ષક શ્રી અને સાથે સાથે અમારા બધા પદાધિકારી મિત્રો પણ જોડાયા હતા. તાલુકા કક્ષાએથી પણ અધિકારીઓ અને પદાધિકારીઓ જોડાયા હતા. અને એમાં અઢાર વર્ષથી ઉપરના જેટલા પણ વોલન્ટિયર્સ છે એમને સિવિલ ડિફેન્સમાં જોડાવા માટે અમે કેમ્પ કરવા માટે જઈ રહ્યા છે. એની સાથે સાથે જ બ્લડ રક્તદાન જો છે એના કેમ્પ પણ આયોજિત કરવા માટે જઈ રહ્યા છે. અને એક સારું વાતાવરણ નિર્મિત થાય અને દેશને જ્યારે જરૂરિયાત પડે તો બધા નાગરિકો જો છે એ સક્ષમ રીતે દેશની મદદ કરી શકે એના માટે એક સક્ષમ સિવિલ ડિફેન્સ જો છે એ તૈયાર કરવા માટે અમે પ્રયત્ન કરવા માટે જઈ રહ્યા છે. એના માટે રાજ્ય સરકાર દ્વારા પણ સૂચનાઓ આપવામાં આવેલી છે. રાજ્ય સરકાર દ્વારા જે જિલ્લાઓમાં સિવિલ ડિફેન્સનું સેટઅપ નહોતું તે જિલ્લાઓમાં સિવિલ ડિફેન્સનું સેટઅપ પણ તૈયાર કરવા માટે સૂચનાઓ આપવામાં આવેલી છે. સાથે સાથે જ જે કઈ ઇક્વિપમેન્ટ્સ વગેરે પણ જરૂરિયાત હોય તો એ ખરીદી કરવા માટે પણ રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટ આપવામાં આવેલી છે. તો હું દાહોદ જિલ્લાના જેટલા પણ અઢાર વર્ષથી ઉપર નાગરિકો છે એમને વિનંતી કરું છું કે આપના સૈન્ય બળોને મદદરૂપ થવા માટે કોઈ પણ યુદ્ધજન્ય પરિસ્થિતિ નિર્માણ થાય કે કોઈ આપદા રિલેટેડ પરિસ્થિતિ નિર્માણ થાય તો એમાં આપના નાગરિકોની મદદ કરવા માટે યંગ લોકો તૈયાર થાય, વોલન્ટરીલી એમાં જોડાય અને દરેક ગામડામાંથી કમસે કમ પાંચ થી દસ લોકો જો છે એ સિવિલ ડિફેન્સમાં જોડાય એના માટે હું બધાને વિનંતી કરું છું. તાલુકા કક્ષાનું તંત્ર છે, જિલ્લા કક્ષાનું તંત્ર છે, આપને એમાં મદદરૂપ થશે અને દરેક ગામડામાંથી જે જે લોકો બ્લડ ડોનેશન વગેરે કરી શકતા હોય તો એમની લિસ્ટ વગેરે તૈયાર કરવા માટે આપણે પ્રયત્ન કરવાના છે, તાકી ક્યારે પણ કોઈ વિપરીત પરિસ્થિતિ આવે તો આપણ સારી રીતે અને સક્ષમ રીતે એમને પહોંચી વળી શકે.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.